વિપક્ષી ઇન્ડિયા ગઠબંધન દ્વારા સંસદ પરિસરમાં બિહારમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા પ્રક્રિયાના વિરોધમાં પ્રદર્શન કરવામાં આવ્યું. આ દરમિયાન રાજ્યસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ચૂંટણી પંચની કાર્યશૈલી પર ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે ગૃહમાં જણાવ્યું કે બંધારણે નાગરિકોને મત આપવાનો અધિકાર આપ્યો છે અને કોઈપણ આ અધિકાર છીનવી શકે નહીં. ખડગેએ આરોપ લગાવ્યો કે ચૂંટણી પંચ વિપક્ષને ધમકાવી રહ્યું છે અને સોગંદનામા રજૂ કરવા માટે કહી રહ્યું છે. તેમણે જણાવ્યું કે ચૂંટણી પંચ અમને ધમકાવી રહ્યું છે ને સોગંદનામા રજૂ કરવા કહી રહ્યું છે. અમે સોગંદનામા રજૂ કરી દીધા છે. આ મુદ્દે વિપક્ષી સાંસદોએ સંસદ પરિસરમાં ગાંધીજીની પ્રતિમા પાસે પ્રદર્શન કર્યું હતું અને મતચોરી બંધ કરો જેવા નારા લગાવ્યા હતા. વિપક્ષનો મુખ્ય આરોપ બિહારમાં ચાલી રહેલી મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા પ્રક્રિયામાં થતી ગેરરીતિઓ અંગે છે. વિપક્ષનું માનવું છે કે આ પ્રક્રિયા દ્વારા મોટા પાયે મતદારોના નામ યાદીમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે. આ મુદ્દે ચૂંટણી પંચે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને તેમના આરોપોના સમર્થનમાં પુરાવા સાથે સોગંદનામું દાખલ કરવા જણાવ્યું હતું, જેના સંદર્ભમાં ખડગેએ આ નિવેદન આપ્યું હતું.
Please, microphone, microphone, microphone.
please please, एक मिनट।
Yeah, it's on.
हाँ सर, हमको अगर इलेक्शन कमीशन धमकाती है, डराती है, हम डराने वाला नहीं, हम उनके खिलाफ कार्रवाई करेंगे, इस सदन में कार्रवाई करेंगे।
You see, this is not going on record. No, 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 this is not part of the bill. This is not part of the bill. This is not part of the bill. It will not go on record. This is not go on record. This is not part of the bill. This is not going to go on record. This is not part of the bill. Honorable LOP, you're aware of it.